મારું નામ પ્રિન્સ સુનિલભાઈ ચૌહાણ ગઈ રાત્રે મહુવા મુકામે મારા ફાધર તેના કામ બાબતે ગયેલા ત્યાં તે જ ગામના મહુવા ગામના હરેશ ઉર્ફે ડામરિયો અને કુલદીપ ઉર્ફે જીગો તે બંને મળીને મારા ફાધરની જૂની અદાવતને લઈને કાલ રાત્રે હત્યા કરી છે ચાકુ વડે એના એટલો હું ખાલી મારા ફાધરને ન્યાય મળવો જોઈએ અને જે આરોપી છે એને સજા થવી પક્ષે આરોપીઓ હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા મરણ જનાર સુનિલભાઈને છડી મારવામાં આવેલી હતી ત્યારબાદ આજુબાજુના નાગરિકો દ્વારા મરણ જનાર સુનિલભાઈને પ્રથમ મહુવા ખાતેની હોસ્પિટલ ત્યારબાદ ત્યાંથી પ્રાથમિક સારવાર આપી ભાવનગર સટી હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવેલા હતા પેટના ભાગે સદી વાગતા એક્સેસિવ બ્લડ લોસ થયેલો હતો જેથી સુનિલભાઈને ભાવનગર સટી હોસ્પિટલ પહોંચી પહેલાં રસ્તામાં જ અને એમને ન્યૂઝ જાહેર કરવામાં આવેલા હતા મુખ્ય આરોપી પકડી લેવામાં આવેલો છે સાથે જે આરોપી હતા એમની શોધખોળ અત્યારે શરૂ છે કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ મંગવા પોલીસ કરી રહી છે હત્યાનું મુખ્ય કારણ આરોપી અને ભોગ ભંડનાની વચ્ચે જેમ સ્ત્રી મિત્રો બાબા થઈ અને હોય તે પ્રાથમિક જોખમ બહાર આવેલું છે